હાલો. મળે છે ને જયેશ બોખરા? હા હા લાઈવ હા.
હું ગોઠવી લઉં, કોઈ નહીં રહી જાવ, કોઈ નહીં રહી જાવ.
એક મિનિટ ઉભા રહેજો, કહેજો બધા.
લાઈવ હો.
હોવાનું વચ્ચે રાખો.
જેને જે પૂછવું હોય છોટો.
તમે વચ્ચે જોજો, અમે કહેજો.
આ એ હાથ નીચે રાખ પ્રત્યે. આ હવે હલતા ને હો.
જયેશભાઈ, યાર્ડમાં ફરી એકવાર જયેશભાઈનો દબદબો જોવા મળ્યો, શું કહેશો?
આજરોજ બીજી ટર્મ માટેની ચૂંટણીમાં ભારતીય જનતા પાર્ટીના પ્રદેશ પ્રમુખ માનનીય સી આર પાટીલ સાહેબ, ગુજરાતના મૃદુ અને મક્કમ મુખ્યમંત્રી માનનીય ભૂપેન્દ્રભાઈ પટેલ, પ્રદેશના સમગ્ર નેતૃત્વ તેમજ જિલ્લા ભાજપ પ્રમુખ, પ્રભારી, મહામંત્રીશ્રીઓ અને એમની ટીમ અને ખાસ મારા 19 19 સાથી ડિરેક્ટરોના સહકારથી જે મને બીજી ટર્મ માટે રાજકોટ માર્કેટિંગ યાર્ડ એ સૌરાષ્ટ્રનું પ્રથમ નંબરનું યાર્ડ છે અને એમને મને આ યાર્ડની સત્તા અને ધુરા સોંપેલ છે, એ બદલ હું સૌનો આભારી છું અને આભાર માનું છું. એવી જ રીતે સહકારી આગેવાન રાજકોટ જિલ્લાના તમામનો હું પણ આભાર માનું છું. આ તકે મારી ઉપર જે વિશ્વાસ મૂક્યો છે એ પહેલી ટર્મમાં મને મેન્ડેટથી બેસાડવામાં આવ્યો અને મને જે કામ સોંપવામાં આવ્યું હતું એ કામ મેં અને મારી ટીમે પ્રમાણિકતાથી કર્યું છે. આવનારી ટર્મમાં પણ આ અમારી 19 જણાની ટીમ છે, એ પણ એક સાથે અને એક નિર્ધારથી રાજકોટ યાર્ડ ગુજરાતમાં પહેલા નંબરે કેવી રીતે આવે એના તમામ પ્રયાસો કરશું. અહીંયા કોઈ જાતનું રાજકીય દાવપેચ આ યાર્ડમાં છે નહીં અને બીજાના દાવપેચ ચાલશે નહીં. માત્ર ને માત્ર ભારતીય જનતા પાર્ટીના જે વિચારસરણી છે અને અંતિમ લોકો સુધી, ખેડૂતો સુધી, મજૂરો સુધી જે લાભ મળવો જોઈએ સરકારનો, યાર્ડનો, એ તમામ લાભ અપાવવા અમે કટિબદ્ધ છીએ. અને મારી ટીમ મને જે ગઈ ટર્મમાં પૂરો સહકાર આપ્યો હતો એવો જ સહકાર બીજી ટર્મમાં આપશે એની મને ખાતરી છે.
આગલા 2.5 વર્ષમાં કયું મહત્વનું કામ કર્યું હતું ને હજી શું કામ બાકી એ પૂર્ણ કરશો, ખાસ ખેડૂતો માટે?
ગઈ ટર્મમાં જે માલ રાખવાની જે સગવડતા યાર્ડમાં નહોતી, થોડી ગુંડાગર્દી જૂના યાર્ડમાં હતી, એ શેડ અમે બનાવી અને 15 વીઘાનો જે શેડ અમે બનાવ્યો છે એ ગુજરાતમાં આવો શેડ કોઈ પણ યાર્ડમાં એટલો મોટો છે નહીં. અને એ શેડથી અમે અમારી આવક વધારી શક્યા છે. ખેડૂતો સૌરાષ્ટ્રના અને રાજકોટ લોધિકા પડધરી તાલુકાના ખેડૂતોને આ યાર્ડ ઉપર જે ભરોસો બેઠો છે એ ભરોસો કાયમ રહેશે એની હું ખાતરી આપું છું. સબયાર્ડમાં જે ગુંડાગર્દી અને જે અગવડતા હતી એ અગવડતા સંપૂર્ણ નાબૂદ કરી છે. અને હું ખાતરીથી કહી શકું કે ત્યાં કોઈ પણ નાનો માણસ આવે એને કોઈ કનડગત નથી. અને મેં કાયમ હું મેસેજ દ્વારા કહું છું, કોઈને પણ ખેડૂતોને, મજૂરોને કે દલાલોને કે વેપારીઓને કે લોકોને કાંઈ પણ તકલીફ હોય યાર્ડ બાબતે તો મને સીધો સંપર્ક કરી શકે છે. અને એના માટે 24 કલાક મેં નંબર આપેલ છે. એ આજની તારીખે પણ મારા નંબર રાતે પણ ફોન કરે તો ઉપડે, એ એમને ખાતરી બેઠી છે. અને એથી આ રાજકોટ યાર્ડમાં જે લોકોનો વિશ્વાસ બેઠો છે એ વિશ્વાસ હું અને મારી ટીમ, વાઇસ ચેરમેન વિજયભાઈ અને સાથી ડિરેક્ટરો કાયમી જાળવી રાખશું એની હું ખાતરી.
ઓકે, અહીંયા આવતા રહ્યો વિજયભાઈ. એટલે જયેશભાઈ, એક હાર આપી દો ને. એક હારે ખાલી આપી દો ને વિજયભાઈ. ઉભા રહેજો, ઉભા રહેજો, ઉભા રહ્યો, ઉભા રહ્યો, ઊભા ઊભા.
આ કેવલ ફોટો પાડતો ઊભો થા.
આ બાજુ જોજો.
આ ઊભા રહેજો, હાથ રાખજો.
કેમેરા વચ્ચે વચ્ચે વચ્ચે.
સરખો પાડ.
હા, વિજયભાઈ, તમે બે વિજયભાઈ. જયેશભાઈ.
આ બે એમને એમને સીધા ઉભા રહ્યો તો ખાલી ક્લોઝ અપ.
તમે કયો એમ
હાથ લઈ લ્યો, હાથ લઈ લ્યો, એ હાથ લઈ લ્યો વાંહેથી. હા, એમને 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 એમ.
ફેશન શો જેવું હો તમારું કામ. કાંઈ નહીં, દિલ્હી સુધી છું.
વિક્ટરી તો દેખાડો યાર જયેશભાઈની.
હાલો, બધા હાથ ઊંચા કરી દો. માથે માથે નો રાખો.
બે જ નીચે રાખજો.
કેમેરા ઉપર.
વી છે, વી.
બીજી કટ.
કટ.
તમારી પેલા આલ્બમ હોય.
એ આજ કામ ન કરે જયેશભાઈ.
ના ના ના, તમે આ બેઠા બેઠા સેટિંગ કરી નાખ્યું મારું.
લ્યો,
બસ ને. અટાણુંથી
અમે સેટિંગ પાડ્યું એક ફેરવું હે.
હાલો, રેડી?
હવે બધું બંધ થઈ ગયું.
ઓકે ઓકે. ના ના, ચાલુ હોય મોબાઈલ. મોબાઈલ ચાલુ હોય.
એ બધું લાઈવ ચાલુ રહેવા દે.
ચાલુ હે, રેવા દે.
જયેશભાઈ, મોબાઈલ ચાલુ
સેટ આમ થઈ ગયું બે ભાઈ.
હાલો, પૂરું.
આમ ના.
અત્યારે ડોક્યુમેન્ટરી બનાવી યાર્ડની.
ખૂબ ખૂબ આભાર.
હાલો, રેડી રેડી. હાલો હવે.
થયું ચાલુ? થયું ને? મારાથી.
ચાલો પૂરું. હાલો, પૂરું કરો કેમેરા.